Welcome back to my YouTube channel. જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો ફરી એક નવા વ્લોગમાં સ્વાગત છે. અને જે આપણે અહીંયા વડોદરા સિટી પોલીસ ગ્રાઉન્ડ છે, અહીંયા ત્યાં આપણે રનિંગ કરવા આવ્યા હતા અને આઠ મિનિટમાં પાંચ રાઉન્ડ કમ્પ્લીટ કર્યા છે. અને આ ગ્રાઉન્ડ તમે જોઈ શકો છો, ગોધરાનું ગ્રાઉન્ડ છે, એટલું જ છે મારા ખ્યાલથી. ગોધરાનું ગ્રાઉન્ડ જેવું છે સેમ. અને આઠ મિનિટમાં પાંચ રાઉન્ડ માર્યા અને બે દિવસથી રનિંગ બંધ હતું એટલે પગ થોડા દુખે છે. અને અમારી સોસાયટીનો આ જીગા મિત્ર, એને પણ કઈ તારીખે?
છ તારીખે.
એને છ તારીખે છે. અને ગઈ વખતે હાથમાં કે
ચેસ્ટ ચેસ્ટ છાતીમાં.
જે છાતીમાં નીકળી ગયેલો, ખબર નહીં આ વખતે પાસ કરીને બતાવશે એવું કહે છે હવે. અને તે દિવસે છાતીમાં આપી તો બી કમ્પ્લીટ આવી ગઈ છે. અને બીજા બીજા સોસાયટીના દોડે છે, હવે જોઈએ છે એ લોકો આવે પછી ઘરે જઈશું. તો બને રહેજો વ્લોગમાં.
यहाँ पे पुलिस की रनिंग चल रही है, साइड में रनिंग चल रही है।
અને આ જોઈ શકો છો બધા રનિંગ કરે છે અને સામે પોલીસની પ્રેક્ટિસ ચાલી રહી છે.
છવ્વીસમી જાન્યુઆરીની
હા, છવ્વીસમી જાન્યુઆરી. આજ જય થાકી ગયો છે રનિંગ કરીને. અને ભાઈ ભાઈ આજે દસ રાઉન્ડ કમ્પ્લીટ કર્યા અને જયના છ રાઉન્ડ.
કમ્પ્લીટ કર્યા છે.
અને આ છે રનિંગ કરીને. અને ભાઈ ભાઈ આજે દસ રાઉન્ડ કમ્પ્લીટ કર્યા અને જયના છ રાઉન્ડ.
કમ્પ્લીટ કર્યા છે.
અને આ જીગા
બાર રાઉન્ડ મારી.
એને બાર રાઉન્ડ પછી
બાર રાઉન્ડ ત્રેવીસ મિનિટમાં.
ચોવીસ મિનિટ.
એટલે આ વખતે તો એવો પાસ થવાનો છે એવું લાગે છે ખરું, પણ હવે જોઈએ કેવું થાય. અને આ બધી છોકરા છોકરીઓ રનિંગ કરી રહ્યા છે અને સામે છવ્વીસમી જાન્યુઆરીની પ્રેક્ટિસ કરાઈ રહ્યા છે.
दो लड़की हमारे, हाँ, वो आ गई है।
<laughs> वे उसमें से कल ग्राउंड है, वो पता नहीं कल क्या करेंगे, वो तो कल पता चलेगा।
कल
उसके बाद वो दूसरी लड़की है, उसका दो तारीख को है, वो भी पास हो जाएगी ऐसा लगता है, क्योंकि आज रनिंग कंप्लीट किया है।
दो तारीख को है।
पता नहीं, मैं तो आज फर्स्ट बार आया ऊपर, इन लोगों को पता है कैसे रनिंग करते हैं।
बहुत अच्छा लगा है शशि भाई।
<laughs> તો રનિંગની પ્રેક્ટિસ કરીને જઈએ છીએ હવે ઘરે. અને ગ્રાઉન્ડમાં હજુ પણ અમુક લોકો દોડી રહ્યા છે. અને સામે તમે જોઈ શકો છો પોલીસની છવ્વીસમી જાન્યુઆરીની પરેડની પ્રેક્ટિસ કરાઈ રહ્યા છે અને દરેક પોલીસવાળા ઊભા છે લાઇનમાં અને સામે બે ત્રણ પોલીસ અફસર છે. અને આ જોઈ શકો છો ટ્રેનિંગ કરવાની છે છવ્વીસમી જાન્યુઆરીની પરેડની. અને આપણું રનિંગ પતી ગયું છે અને પ્રેક્ટિસ ઘરે જઈશું અને પછી ઘરે જઈને પછી બે ત્રણ દિવસ પછી આપણે જયેશ ભરવાડ સાહેબના હાથે પ્રેક્ટિસ કરીશું કેમ કે કમ્પ્લીટ અમારા સાહેબ છે અને પ્રેક્ટિસ પણ જોરદાર કરાવે છે. તો જઈએ છીએ ઘરે.
में और देख रहे हो आप ट्रेनिंग कैसे चल रही है। छब्बीसवीं जनवरी का यहाँ प्रोग्राम रखा जाएगा। आपको आना है तो प्रताप नगर पुलिस लाइन में आ सकते हो देखने के लिए छब्बीस तारीख को।
और चाय नाश्ता भी मिलेगा।
<laughs> वो पता नहीं।
<laughs> चाय नाश्ता तो करना हो तो फिर खुद के पैसे से ही करना पड़ेगा, पता नहीं अभी।
<laughs>
और ये सामने गाड़ी पड़ी है शिव प्रेमी, जो कि भाई भाई की है, वो अभी निकाल के हम जाएंगे घर पे।
हाँ हाँ।
और ये आया है बंदा बाइक लेके।
Concrete dreams where the neon glows. Every block tells a tale.
સવારમાં રનિંગ કરવા ગયા હતા અને હવે જઈએ છીએ બાઇકની એનઓસી લેવા માટે. બાઇક હપ્તા ભરાઈ ગયા છે તો બાઇકની એનઓસી લેવા માટે જઈએ છીએ. હું અને મિત્ર જઈએ છીએ બાઇકની એનઓસી લેવા માટે અકોટા. તો એનઓસી લઈને પછી ટી શર્ટ લેવાનું છે, તો જઈશું ટી શર્ટ લેવા માટે. તો બને રહેજો બ્લોગમાં. ए अजय भाई हमको मिल गए, कहाँ जा रहे हो? <laughs> તો બજાજ ફાઇનાન્સની ઓફિસે પહોંચી ગયા છે અને ઉપર ઓફિસમાં જઈશું ઉપર અને ત્યાં જઈને એનઓસી લેશું, કેમ કે ત્યાં દોઢ મહિના પહેલાં હપ્તો ભરી દીધો, ત્રણ હપ્તા એડવાન્સ નાખી દીધા હતા, એટલે બાઇકની લોન ક્લિયર થઈ ગઈ છે. તો હવે જઈશું ઓફિસમાં, ત્યાંથી એનઓસી લેશું. આપણે ઉપર જવા તો અહીંથી ને? ઓકે. ધવલ ગાડી મૂકા ગયો છે, ધવલ ગાડી મૂકીને આવે એટલે જઈશું જોડે ઓફિસમાં. તો બને રહેજો, તમને બતાવીશ. એનઓસી લઈ લીધું છે હવે.
એપ્લિકેશન ખોલીને આપી દો ને સર.
તો દોસ્તો, એનઓસી લઈ લીધી છે. હવે આરટીઓ ઓફિસમાં જવાનું છે, તો એ તો કવાંટ આવીને ઉદયપુર આરટીઓમાં જશું ને ત્યાં જઈને બાઇક પર જે બજાજ ફાઇનાન્સનું નામ છે તેને ચેન્જ કરાવવાનું કીધું છે. હમણાં આરસી બુકમાં બજાજ ફાઇનાન્સનું નામ છે, તો તેને આ ડોક્યુમેન્ટ આપીને ત્યાંથી આ આરસી બુકમાં પછી મારું નામ ચડાવી દઈશું. અને ધવલ લેવા ગયો છે ગાડી. હવે ધવલ ગાડી લઈને આવે એટલે પછી આપણે જઈએ છીએ ઘરે. તો આ રે ગેંડા સર્કલની બાજુમાં છે બજાજ ફાઇનાન્સ અને આ ધવલ ગાડી લઈને નીકળી ગયો છે. હવે જઈશું સીધા ઘરે. અરે, તો દોસ્તો, પહોંચી ગયા છે ઝુડિયોમાં અને હવે અંદર જઈને ટી શર્ટ લેશું અને એક ટી શર્ટ પસંદ કરીશું કે બે, હવે જે ગમે તે લઈશું. અને ઝુડિયોમાં પહોંચી ગયા છે ધવલ આપણે, તો જઈએ છીએ અંદર ઝુડિયોમાં ટી શર્ટ લેવા માટે. દરવાજો બી ઓટોમેટિક ખુલી ગયો છે યાર. તો જઈશું આપણે ઉપરના ફ્લોર પર છે આપણે જેન્ટ્સની ટી શર્ટ ને એવું લેવા માટે. હા, જોઈ શકો છો તમે.
Concrete jungle rules the night. Shadows sharp like switchblade knives. Run or fight, no room to think. Blood on pavement paints the ink. We're the wolves.
Eight nine eight zero nine eight one nine seven three. તો ટી શર્ટ લઈ લીધી છે ને હવે જઈશું ઘરે અને કંઈક ખાવાની ઈચ્છા હશે તો ખાઈશું. અને ત્યાં ધવલ જોડે છે તો કંઈક નાસ્તો કરીશું. તો બન્યા રહેજો બ્લોગમાં. એટલે પકડી લાગે. તો આ ઝુડિયોમાં બેસ્ટ કપડાં મળે છે અને સસ્તા અને રિઝનેબલ ભાવમાં અને સારા એવી કન્ડિશનમાં કપડાં મળે. તો ઝુડિયોમાંથી જ લઈએ છીએ કપડાં. બન્યા રહેજો બ્લોગમાં.
તો દોસ્તો, ઝુડિયોમાંથી ટી શર્ટ લઈ લીધી છે અને અહીંયા આપણે સમોસા ખાવા આવ્યા છે, ભૂખ લાગી છે એટલે. હવે સમોસા ખાઈને પછી જઈશું ઘરે અને સાંજે જવાનું છે કવાટ. તો અહીંના સમોસા પણ બહુ મસ્ત મળે છે, તો ખાવું હોય તો તમારે તરસાલી ચોકડીની સામે જ છે એમની દુકાન, તો જરૂરથી આવજો. તો નાસ્તો કરીને જઈશું ઘરે. અને તરસાલી ચોકડીની સામે દુકાન છે અને અહીંયા દાલવડા, ખમણ, ભજીયા બધું મળે છે, તો જરૂરથી એક વખત વિઝિટ કરજો તમે. તો ઘરે જવા માટે નીકળી ગયા છે કવાટ. એના સાથે અમારે રડે છે અને બેગ બેગ બધું મૂકી દીધું છે અને હવે જઈશું કવાટ. હવે ભૈલા એટલી વાર છે, આવી ગયો છે. હવે ગાડી ચાલુ કરીને જવાનું છે અને અમારી ક્યુ પણ રેડી થઈ ગઈ.
દરવાજા ચેક કરે પહેલો એમ કે.
હું
પહેલો દરવાજા ચેક કરે એમ કે.
દરવાજા ચેક કરીને આવે છે, કેમ કે એને બહુ ચિંતા છે ઘરની, કેમ કે ઘરમાં દસ તોલા સોનું છે. એટલે કેવું ભાભી છે ને દસ તોલા દસ તોલા સોનું છે એટલે તમે ભાવ અંદાજો મારીને કહી દેજો.
હા, છે છે. એવું કહે કે ચોર અંદર આપણા ઘરે આવે, દસ તોલા સોનું મૂકીને જાય ઘરે.
આને તો રડવું જ બહુ આવે. તો હવે જઈશું કવાટ, તો બને રહેજો વ્લોગમાં. તો જઈએ છે કવાટ અને આ આપણી સોસાયટીના બધા મેમ્બરો કીવુને લઈ લીધી છે અને આ સોસાયટીના મેમ્બર નહીં, એક પરિવાર છે, કેમ કે બધા એક બે ત્રણ ને ચાર પાંચ ઘરના બહુ હળી મળીને રહી છે. અને આ છે કિંજલ. બાય, ચલો માસી આવજો. ચલો એ આવવાનું કે નહીં? तो एक मेरा दोस्त मिलने आ रहा है मनोज करके, तो उसको मिलने के बाद हम जाएंगे घर पे, क्योंकि बहुत टाइम हो गया उनको मिला नहीं, तो आज मिल लेते हैं। तो वो घर से निकल चुका है, अभी वो आ रहा है, तो उसको मिल के जाएंगे घर। ये आ गया है मेरा भाई बंद और ये परीक्षा पास कर दिया इसने, कॉन्ग्रेचुलेसन क्यों। <laughs> और ये बहुत ही फेमस जाना माना वो यूट्यूबर है ये, और इसकी चैनल भी क्या नाम है?
यूट्यूबर है, यूट्यूबर। बिट्री पीस और लाइक किस।
<laughs> और ये खाने का बहुत वीडियो बनाता है और उसका वो डायलॉग क्या है, वही होए क्या मतलब। <laughs>
वो बोल लेते हैं, वो वीडियो बनता है तभी।
આ ભાઈબંધનો ઓર્ડર નીકળી ગયો છે ને મેં બી બહુ ખુશ છું. હવે અમારો ખબર નહીં ક્યારે નીકળે, હવે દેખીએ હવે ક્યારે નીકળે છે.
રાહુલ ને વાત જ ડિજિટલ વાળા.
કોંગ્રેચ્યુલેશન્સ ફરી. ચાલ પિયુષ મળીએ.
હા, મળે.
<laughs> ચાલ મળીએ મળીએ. હો ચાલ. તો ફાઇનલી ઘેર પહોંચી ગયા છે અને તમને વ્લોગ કેવો લાગ્યો?
પૂછવાનું
જો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બચ્ચા ટોકરા કરે મોઢામાં નાખે.
અને આ મારી પ્રાણવી એકલી રહી ગઈ હતી બે દાડા માટે, હવે ઘેરે આવી ગયા છે અને આ બધા બેઠા છે. અને વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઈયુને બ્લોકમાં લો, ઈયુ કે મન પર લઈ લો.
જય.